હેલો નમસ્કાર મિત્રો, વિડીયામાં તમારું સ્વાગત છે. મિત્રો, જયેશ સોઢાનું બાઇકને મિત્રો ભાગવામાં આવ્યું છે, તમે લાઈવ વીડિયો જોઈ શકો છો. એ પણ મિત્રો માયાએ મિત્રો આવું કામ કર્યું હતું, મિત્રો આપઘાત કરી નાખ્યો છે મિત્રો જયેશ સોઢાના કારણે. મિત્રો, તમે વિડીયામાં પણ જોયું હશે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક જ વાત ચાલી રહી છે કે મિત્રો જયેશ સોઢા ઉપર કાર્યવાહી થાય એવું મિત્રો જરૂર કરવાનું છે. મિત્રો, જયેશ સોઢાએ મિત્રો જાળમાં ફસાવીને પછી મિત્રો દોરડું કાપવામાં આવ્યું છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં આવા વિડીયા બહુ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, મહેરબાની કરીને અમે કહીએ છીએ કે મિત્રો આવા કલાકારોથી દૂર રહેવા વિનંતી છે કે કારણ કે મિત્રો તમારા પણ કોઈ પણને કોઈ જાળમાં ફસાવીને પછી આ જયેશ સોઢા દોરડું કાપી નાખે છે. મિત્રો, અત્યારે સોશિયલમાં જે પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ પણ કારણ સામે આવ્યું છે. મિત્રો, જયેશ સોઢા મિત્રો જયેશ સોઢાએ મિત્રો ખરાબ કામ કરતા મિત્રો માયાને આપઘાત કરવો પડ્યો હતો. તમારું શું કહેવું થાય?